પણ મને નિહાકો આવે છે એકલી નો આધાર રે રે, નિહાકો આવે એ એકલી નો આધાર રે, હવે આવડા એ મંદરમાં પીયું એકલી રે લોલ. અને મારે નથી રે એ દિયરિયો ઘરમાં લાડકો રે લોલ, અને નથી મારે જેઠાણી કે જેઠ રે રે, નથી મારે એ જેઠાણી કે જેઠ રે, હવે આવડા એ મંદરમાં પીયું એકલી રે લોલ. આંગણે એક દી કાગડો બોલે, કાગડો બોલે. આપણે ત્યાં કાગડો બોલે તો મહેમાન આવે, વાલું હગું આવે. બાઈને એમ થયું કે આજ તો ચોક્કસ આ કાગડો મારા પિયુને આવવાની વધાઈમાં બોલતો હોય, આજ મારી ડાબી આંખ પણ ફરકે છે. પણ પાછી બાઈને એમ થાય કે ઓહો, ખીવે નિમાણી અખડી, બોલે કાગ નિરલજ, સો કોસે સાજન બસે, સો કીમ આવે અજ. કાગડાને કાંકરી લઈને આમ ઉડાડવાનો પ્રયત્ન કરે ને બાઈ એમ કહે છે કે હે કાગા, એને આવવાની જો સાચી વધાઈમાં તું બોલ ને તો મારા કાળજાનું ભોજન કરીને કાગડા તને ખવડાવીશ, પણ એકવાર મારા પિયુને આવવાની વધાઈમાં સાચું બોલ ભલા માણા. અને કદાચ એ પણ તું ન કરી શકે તો કાટ કલેજો ભોં ધરું અને લે કાગા ઉડજા, પછી મારો પ્રિયતમ બેઠો મેડીએ એની સામે બેહીન ખા. જે મહેલમાં મારો પ્રીતમ બેઠો હોય એની સામે મારું કાળજું ઠોલી ઠોલીને ખાજે કાગડા. મારા ધણીને ખબર પડે કે વિરહ શું ચીજ છે. એક પણ સંદેશો બાઈનો મળ્યો નહીં હોય. બાઈએ બહુ વાટ જોઈ. વાટ જોતા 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 બરોબર 12 વર્ષના વાણા વીતી ગયા અને સામે પ્રસંગ એવો બન્યો કે જે જુવાન પરદેશમાં બીજી બાઈના પ્રેમમાં પડ્યો હતો એ બાઈ ગુજરી ગઈ. જુવાનને ઠેહ લાગી અને દેશ યાદ આવ્યો, વતન યાદ આવ્યું, પોતાની પરણેતર યાદ આવી. એને એમ થયું કે હાય હાય હાય, 12 12 વર્ષના વાણા વાઈ ગયા, મારા દેશમાં મારી યુવાન પરણેતરને મૂકીને આવ્યો છું, મારા પર એના એટલા બધા અનોધા હેત હતા, એ બાઈની દશા શું થઈ હશે? જુવાન ઘોડે ચડ્યો, પોતાના ગામની દશ તરફ ઘોડાને હાંક્યો. પણ આજ અશ્વ, આજ ઘોડો એ જુવાનના હૈયાની વાતને જેમ ઓળખી ગયો હોય એમ ગામની દશની સામે ફરડ હુંફરડ ફરડ હુંફરડ, ધુમ્મા પર ધુમ્મા પર ધુમ્મા પર ધુમ્મા પર ધુમ્મા પર ધુમ્મા પર. કુશળ બજાણીઓ જેમ દોરની માથે અવળી હવળી ઠેકું દેતો હોય એમ ડાબાને દોઢવતો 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 આજ પોતાના ગામની દશની સામે જુવાનના હૈયાના મનની વાતને કળી ગયો હોય ને જેમ વેગ પકડ્યો હોય એમાં ઉડતો ઘોડો વયો આવે.
ગામનું પાદર આવ્યું. ઓ દેખાય મારું ગોકુળ ગામ, એ દેખાય મારી ડેલી, સૈયર સાથે ઊભી હશે કે પછી ઊભી હશે અકેલી? બેનપણીઓની હારે શૃંગાર સજતી હશે કે મારી રાહ જોઈ જોઈને હુકાઈ ગઈ હશે, મારી રાહ જોતી હશે, મારી વાટ જોતી હશે, શું કરતી હશે? એ જુવાન હજી એવો વિચાર કરે ન કરે એ પેલા તો ગામના પાદરમાં દાખલ થયો ને એક ચિતા હળગતી દેખાણી. માણસોને પૂછે છે, ભાઈ, ગામમાં કોણ ગુજરી ગયું? 12 વર્ષ પહેલા જુવાન વયો ગયેલો. ગામના માણસોને અણહાર ભૂલાઈ ગઈ છે. ગામના માણસો એમ કહે છે કે અમારા ગામનો એક જુવાન પરણી અને દુકાળ પડ્યો હતો અને દુકાળ ઉતરવા માટે વિદેહમાં ગયો હતો ને એની વાહે 12 12 વર્ષ સુધી ઝૂરી ઝૂરી એની બાઈએ પ્રાણ તજી દીધા અને બાઈની ચિતા હળગે છે. જુવાન ઠેકડો મારીને ઘોડાથી હેઠો ઉતરી ગયો. હાલો હૈડા ચિરાણ મેં હવે સેણાને કરીએ સાદ, મીટી સે મીટી મિલ ગઈ તોય એના હોકારા દેશે હાડ. એનો સાચો પ્રેમ હતો ને ભલા માણા. હે જીવ, હવે હાલ શમશાનમાં જઈએ, એની ચિતાની ભસ્મ માથા ઉપર હું ચડાવી લઉં, હું ગુનેગાર છું એમ કરી અને પોતે જ્યાં શમશાનમાં ડગલા માંડે અને બાઈની ચિતાના અંગારા હજી ઠેર્યા નહોતા, જુવાન નીચે નમ્યો. પ્રેમ કોને કહેવાય, સમર્પણ કોને કહેવાય, વિરહ કોને કહેવાય, એની આ અદ્ભુત વાત છે. જુવાન નીચે નમી બાઈની ચિતાને ભસ્મને માથે ચડાવવા માટે જાય, બે ઉના ઉના જુવાનના આંહુડા બાઈની ચિતાની રાખ ઉપર પડ્યા. કંથ મસાણે કળકળે કે હવે તો મારે રાખું જ જોવી રહી, પણ ત્યાં તો ભરેલી ભેળી થઈ પછી વળગી હોઠે વિઠલા. જુવાનના જે આહુડા બાઈની ચિતાની રાખની માથે પડ્યા ત્યાં ચિતાની રાખ એમ કહેવાય છે કે ઉડી ઉડી અને જુવાનના હોઠને ચૂમવા માંડી હતી. ઈ બળી ગયા પછી, મહાભૂતમાં મળી ગયા પછી જે શરીરની ચિતાની ભસ્મ છે એ પોતાના પિયુને ચૂમવા માટે તત્પર હોય એને કવિ કે પ્રેમ કહેવાય અને એનું નામ વિરહ કહેવાય. અને એટલા માટે કવિઓ એમ લખે છે, પણ જેની ભાંગે જોડ, અરે એને માયાની મીઠપ નહીં, પણ પછી કાકા વાતું કરો, અરે રે એને પાંડનું સુખ નો પાલવે. એ મજબૂત રાખું કેમ મન હૈયું રહે નહીં હાથમાં, શમશાનમાં ઊભો ઊભો જુવાન આંખમાંથી આંસુડાની ધાર થાય અને એમ કે છે, મજબૂત રાખું કેમ મન હૈયું રહે નહીં હાથમાં, મારે દેહથી સઘળું હતું જોને સુખ મારી સાથમાં. મજબૂત રાખું કેમ મન હૈયું રહે નહીં હાથમાં, મારે દેહથી સઘળું હતું જોને સુખ મારી સાથમાં. હવે મજબૂર થઈ જીવવું હું, મને નેણે નીંદર આવતી.